Welcome to Success Guru. Dhoran 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 9નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં નીચેના પદો સમજાવો. આજે આપણે જે પદો સમજશું એ જુલાઈ 2022માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલા છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે પદોએ જોતા જઈએ અને એના જવાબોએ જોતા જઈએ. સૌથી પહેલાં આવે છે vakrata kendra. લેન્સની જે વક્ર સપાટી જે પારદર્શક ગોળાને એક ભાગ હોય તે ગોળાના કેન્દ્રને લેન્સની તે વક્ર સપાટીનું vakrata kendra કહે છે. જે બે ગોળાઓ દ્વારા લેન્સની બે વક્ર સપાટીઓ બનેલી હોય તે ગોળાઓના કેન્દ્રને આનુષંગિક વક્ર સપાટીઓનું vakrata kendra કહે છે. આને ટૂંકમાં સમજીએ તો લેન્સની બંને સપાટીઓ ગોળાકારવાળી હોય છે અને એ ગોળાકારના કેન્દ્રને vakrata kendra કહે છે. આટલું સમજવાનું છે. હવે આકૃતિ દ્વારા સમજીએ. આ આકૃતિ છે જેમાં તમે જોઈ શકો છો કે લેન્સને બે વક્ર સપાટી છે. તેથી લેન્સને બે vakrata kendra C1 અને C2 છે, જે પણ તમે આકૃતિમાં અહીં અને અહીં જોઈ શકો છો. લેન્સની પ્રથમ સપાટીનું vakrata kendra C1 છે, એટલે કે આ પ્રથમ સપાટી છે જેને આપણે C1 કહીએ છીએ, અને બીજી સપાટીનું vakrata kendra C2 છે, જે પણ આપણે અહીં જોઈ શકીએ છીએ. આ આકૃતિ તમને પરીક્ષામાં દોરવાની જરૂર નથી. આ આકૃતિ ખાલી સમજવા પૂરતી જ છે. vakrata kendra અહીં પૂર્ણ થાય છે. હવે બીજું પદ જોઈએ. બીજું પદ છે mukhya aksh. તે સીધું આપણે આકૃતિ દ્વારા જ સમજશું. લેન્સની બંને સપાટીના vakrata kendra C1 અને C2માંથી પસાર થતી કાલ્પનિક રેખાને લેન્સનો mukhya aksh કહે છે. આકૃતિમાં તમે જોઈ જ શકો છો કે આ લેન્સ છે. આકૃતિમાં વક્ર સપાટીના કેન્દ્રો C1 અને C2 પણ આપેલા છે. તેમાંથી પસાર થતી આ જે બ્લુ લાઇન છે એ કાલ્પનિક રેખા છે. આ કાલ્પનિક રેખાને જ mukhya aksh કહે છે. આ આકૃતિ પણ તમારે પરીક્ષામાં દોરવાની જરૂર નથી, આ ખાલી સમજ પૂરતી છે. આ પદ પણ અહીં પૂરું થાય છે. આજનું ત્રીજું પદ છે પ્રકાશીય કેન્દ્ર. લેન્સનું mukhya aksh પર આવેલ લેન્સનું મધ્યમ કેન્દ્રને લેન્સનું પ્રકાશીય કેન્દ્ર કહે છે. સામાન્ય રીતે તેને O વડે દર્શાવાય છે. પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ વક્રીભવન પામતું નથી. આ પદ અહીં પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ પદ જોઈએ. આજનું ચોથું પદ છે kendralambai. લેન્સના પ્રકાશીય કેન્દ્ર O અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને લેન્સની kendralambai કહે છે.
તેને સ્મોલ f વડે દર્શાવાય છે. લેન્સની બે kendralambai F1 અને F2 હોય છે. O અને F1 વચ્ચેના અંતરને kendralambai સ્મોલ f1 તથા O અને F2 વચ્ચેના અંતરને kendralambai સ્મોલ f2 કહે છે. આપણું આ પદ પણ અહીં પૂરું થાય છે. આપણો આજનો પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.